દીવના પારસીવાડા ખાતે ધામધૂમથી ગણપતિ મહોત્સવની ઉજવણી થઈ. ઉજવણી દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ થયું આયોજન.
સીધે તો આગેવાન માના દે મેલ કરી. મારી જાનું ને હાથવીને રાખજે, એના રે દુઃખ તું મને રે આપજે. અરે દિલમાં લઈને દર્દ ભરે, રાજ નથી ખોલતી. અમારે જયેશભાઈ, અમારે આ તબલાવાળા અમારા ઉસ્તાદને આ ગીત મને ગમતું, મને ઘણીવાર યાદ કરાવે. અરે કહીએ પાર્વતીને સ્વામી તમને કુંડાળા.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આનંદ ચૌદસના દિવસે દીવ જિલ્લાના અનેક ગણપતિ બાપ્પાનું ધામધૂમથી વિસર્જન કરવામાં આવ્યું. ગણેશ ચતુર્થીના રોજ દીવ જિલ્લામાં ઘરે ઘરે તથા અનેક સાર્વજનિક ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. તે રીતે દીવના પારસીવાડા ખાતે પણ ભવ્ય ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી. અયોધ્યામાં રામની મૂર્તિ હતી તેનું જ સ્વરૂપ ગણપતિ બાપ્પાના આકારમાં જોવા મળ્યું હતું. આ મૂર્તિ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને ગણપતિ બાપ્પા જાણે રામના અવતાર હોય તેવું લાગી રહ્યું હતું. ગણપતિ મહોત્સવ દરમિયાન ડાયરો, ગરબા, ભજન, કીર્તન તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેનો ભક્તોએ લાભ લીધો હતો. ગણપતિ બાપ્પાની વિદાય યાત્રા પણ ધામધૂમથી યોજાઈ હતી, જેમાં ભાઈ બહેનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને વાજતે ગાજતે આ વિદાય યાત્રામાં જોડાયા હતા. વિદાય યાત્રામાં ડીજે, ફટાકડા તથા અનેક ચીજવસ્તુઓ વડે ગણપતિ બાપાને રીઝવવામાં આવ્યા હતા. ત્યારબાદ ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ તું જલ્દી આનાના નારા સાથે ગણપતિ બાપ્પાનું સમુદ્રમાં વિધિવત વિસર્જન કરવામાં આવ્યું હતું.
અગલે બરસ તો ગણપતિ બાપ્પા મોરિયા રે બાપ્પા.
આ લઈ લેવાય ને.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. આગળ લઈ લે.
આરામ આવજો, આરામ આવજો.
ચડીએ ચડીએ ચડીએ.